તરણેતરના મેળામાં હળવદના સુર્યનગરની ગીર ગાયને પ્રથમ સ્થાન મળ્યું. વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા સુરેન્દ્રનગરના થાનગઢમાં આવેલા તરણેતર ગામે ભરાય છે. તરણેતરનો પ્રસિદ્ધ મેળો ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાય છે. આ મેળામાં તરણેતરનો મેળો મસ્તી, લોકગીત, દુહા અને લોકનૃત્યનો મેળો છે. સૌરાષ્ટ્રની સમૃદ્ધ લોકસંસ્કૃતિને જાણવા, જોવા અને માણવા માટે તરણેતરનો મેળો એક સ્થાન છે. તરણેતરનો મેળો ત્રીજ, ચોથ અને પાંચમ એમ ત્રણ દિવસ ચાલે છે. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો લોકમેળો આ વર્ષે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ સુધી યોજાશે. આ મેળામાં પશુપાલન ખાતા અને પશુપાલન શાખા જિલ્લા પંચાયત દ્વારા પશુ પ્રદર્શન હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. હરીફાઈમાં ગીર, કાંકરેજ ગાય વર્ગ અને જાફરાબાદી બન્ની ભેંસ વર્ગના લક્ષણો ધરાવતા જાતવાન પશુઓ ભાગ લઈ શકશે. પશુ ચિકિત્સા અધિકારી દ્વારા ગુણવત્તાના આધારે પશુઓની પસંદગી કરવામાં આવે છે. ત્યારે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સૂર્યનગરના નિપુલભાઈ મકનભાઈ પરમારની ગીર ગાયને પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે અને રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. તો સાથે ગત વર્ષે પણ તરણેતરના મેળામાં પ્રવીણભાઈ મકનભાઈ પરમારની ગીર ગાયને દ્વિતીય સ્થાન મળ્યું હતું અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આમ તો સૂર્યનગરના સરપંચ મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર વર્ષોથી ગાય આધારિત ખેતી કરી રહ્યા છે અને ગીર ગાયનો તબેલો છે. સાથે જ આજે તરણેતર ખાતે પશુ નિદર્શન હરીફાઈ પ્રથમ સ્પર્ધામાં ગીર ગાયને પ્રથમ સ્થાન મળ્યું હતું. આ તકે સાંસદ સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા, કિરીટસિંહ રાણા સહિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.